તો ખેડાના મહેમદાબાદમાં મેશ્વો નદીમાં નાહવા ગયેલા 6 પિતરાઈ ભાઈ બહેનના નદીમાં ડૂબી જતા મોત થયા હોવાની ઘટના સામે આવી છે. કનીજ ગામ પાસે બનેલી ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોના પરિવારે ભૂમાફિયાઓ પર આરોપ લગાવ્યા છે. ભૂમાફિયાઓએ નદીમાં બેફામ ખોદકામ કર્યું હોવાથી ખાડા પડી ગયા હોવાની પરિવારનો આરોપ છે, જેના કારણે ખાડાઓમાં ફસાઈ જતા પરિવારના બાળકોના મૃત્યુ થયા છે. એટલું જ નહીં, ગામના સરપંચ પણ ભૂમાફિયાઓ સાથે મળેલા હોવાનો પરિવારે દાવો કર્યો છે. પરિવારે ન્યાયની માંગણી કરી છે. મહત્વનું છે કે ગઈકાલે મેશ્વો નદીમાં 6 પિતરાઈ ભાઈ બહેન ડૂબી ગયા હતા, જેને 4 કલાકની જહેમત પછી શોધવામાં સફળતા મળી હતી.
કે એવી મોટી દુઃખદ ઘટના બની ગઈ છે. અમારા ઘરમાં તો એકનો એક દીકરો જતો રહ્યો, મારા સગા દિયોરનો દીકરો છે. આ માટી ખોદના કારણે બન્યું છે. 100 દિવસના 100 100 ડમ્પરિયા કઢાલ જશે. કોઈને કોઈ કહેવા વાળું નથી. આ શું બની ગયું કે એમને ક્યાં ખબર છે આ શું બની ગયું? અમારો એકનો એક દીકરો ગયો, અમારો દીકરો જતી રહી છે. આજે અમારા ઘરમાં શું બન્યું એમને કોઈને ખબર છે? હા, આ માટી લેવા એ માટી વાળાના કારણે જ આ બન્યું છે. અને માટી વાળા કેમ એમને પૂછ્યા કે કોઈને ખબર જ નહોતી ના ડમ્પરિયા ઉપાડે છે. ગો આજે એમનું થોડું જશે, કોને જોયું? અમારી દીકરી છે, અમારો એકનો એક દીકરો ગયો છે. અમારો દીકરો જોઈએ ને મારી દીકરીઓ જોઈએ, અમારે બીજું કાંઈ ના જોઈએ બસ.
હું એક લારી ચલાવું છું, કટલેરી.
કટલરી.
કટલેરી.
શું બની?
આ મને હું ખેતરમાં હતો અને અહીંયા ફોન આવ્યો છે આગળ ખેતરમાં. પછી મને ખબર પડી કે આવું થયું છે એમ. અને પેલા મારે ફોન આવ્યો, બચવા ગયો, બચવાઈ ક્યાં, અને ફોન આવ્યો.
તમારું કોણ?
મારો બાબલો ઘેર હતો, મારી બેબી છે.
બાબુને બેબી બે?
ના, મારી બા બેબી એક જ છે, 22 વર્ષની.
એવું કેવું છું કે અમે 10 વર્ષના હતા, નદીમાં નાતા હતા, આજ સુધી નહીં થયું કશું. કોઈ અમારા 150 ઘરમાં 200 મકાન અમારા છે ફરિયામ, આજે સુધી નહીં બન્યું. આજે આવું બન્યું. આ લોકોએ બફરિયા અને બફરિયા દબાઈ જાય નદી, એટલા માટી લઈ જાય. એટલે અમારા બૈરા છોકરીઓ, છોકરા, નાના બાલકા નાવા જાય એટલે દબાઈ જાય. બીજું શું?
કોણ ભરી જાય છે ડમ્પર?
ડમ્પરે ગામ વાળા.
મારા ભાઈના છોકરાની સોડી, ભાણી અને ભાણ્યો મારા ઘરમાં ત્રણ, અને ત્યાં જે કૃષ્ણનગરમાં રહેતા હતા પડોશી એવા બે, એટલે કુલ ત્યાં ચાર, અહીંના બે, છ.
ભાણીની બેન પણ એના ભાઈ.
ગામના સરપંચ, માજી સરપંચ, અત્યાર સુધી કોઈ બનાવ બન્યો નતો. અત્યાર સુધી મારી 72 વર્ષની ઉંમરથી જ કોઈ અમારું સાંભળે નહીં. તમે જોવો, પાણી ઉતરી જાય, તપાસ કરો. એટલા બધા ખારા ને જે જો ને એ પાસો આવે જ નહીં, પાસો બરાબર, કોઈ પાસો આવે.
જિંદગી કોઈ બનાવ, બરોબર, જિંદગી કોઈ બનાવો નહીં.